Breaking news. November ઓગણીસો છેતાલીસ એટલે કે આઝાદી મળવાના લગભગ એક વર્ષ પહેલા મેરઠમાં કોંગ્રેસનું વાર્ષિક અધિવેશન ચાલી રહ્યું હતું, જેમાં સરદાર પટેલે પાકિસ્તાનની વાત કરનારાઓને લલકાર્યા હતા. પટેલે કહ્યું, આપ જે પણ કરો પ્રેમ અને શાંતિના માર્ગ પર કરો. બની શકે કે આપ સફળ પણ થઈ જાઓ, પરંતુ એક વાત યાદ રાખજો, તલવારનો જવાબ તલવારથી જ આપવામાં આવશે. સરદારે કોને કહ્યું તલવારનો જવાબ તલવારથી આપશે? સરદાર પટેલના આ શબ્દો તલવારનો જવાબ તલવારથી જ આપવામાં આવશે આગની જેમ સમગ્ર અધિવેશનમાં ફેલાઈ ગયો. હવે જવાહરલાલ નહેરુની રહેવાનું નહીં નરમપંથી જો હાથ હતા. તેમણે જાહેર કરી દીધું કે વચગાળાની સરકારમાં કોંગ્રેસના તમામ મંત્રીઓ રાજીનામું આપી શકે છે. પરંતુ પટેલે પોતાનું રાજીનામું મોકલ્યું નહીં. એને તેની સામે મુંબઈમાં ફરીથી એક ભાષણ આપ્યું. આ ભાષણમાં પટેલે કહ્યું કે મારો વચગાળાની સરકારમાંથી રાજીનામું આપવાનો કોઈ ઈરાદો નથી. ભલે મારા સાથી નહેરુ રાજીનામું આપી દે, હું મારા પદ પર બની રહીશ. પટેલનું આ ભાષણ નહેરુની સાથે એક પ્રકારનું એલાન એ જંગ હતું. આ વાત મહાત્મા ગાંધી સુધી પણ પહોંચી ગઈ. તેમને કહેવામાં આવ્યું કે પટેલ હવે હિંસાની મારી કંચા. તેમને કહેવામાં આવ્યું કે પટેલ હવે હિંસાની વાત કરી રહ્યા છે. આઘાત પામેલા બાપુએ ત્રીસ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ પટેલને એક લાંબો પત્ર લખ્યો. ગાંધીએ આ પત્રમાં લખ્યું, આપની વિરુદ્ધ ઘણી ફરિયાદો સાંભળવામાં આવી છે. આપના ભાષણો ઉશ્કેરણીજનક છે. આપ હિંસા અને અહિંસામાં કોઈ ભેદ નથી કરી રહ્યા. તમે લોકોને તલવારનો જવાબ તલવારથી આપવાનું શીખવી રહ્યા છો. જો આ વાતો ખરેખર સાચી હોય તો તે દેશ માટે નુકસાનકારક છે. નહેરુએ સરદારને રાજીનામાની ધમકી આપી તો સરદારે શું કર્યું? પટેલે પણ ગાંધીજીને સાત જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ એક જવાબી પત્ર લખ્યો. તેમણે તેમના પત્રમાં લખ્યું, હું મારા પદ પર બની રહેવા માગું છું. આ વાતો મનગઢત છે. જવાહરલાલ મારા રાજીનામાને લઈને ધમકી આપતા રહે છે અને મારી આદત છે કે હું કડવું સત્ય બોલું છું. હિંસાના બદલે હિંસા કરવાની મારી ટિપ્પણીને તોડી મરોડીને રજૂ કરવામાં આવી છે.
આ વાતો આઉટ ઓફ કોન્ટેક્સ્ટ કરવામાં આવી છે. આપને આ ફરિયાદો નક્કી મૃદુલા સારાભાઈએ કરી હશે. મને નીચું દેખાડવાનો કોઈ મોકો છોડવામાં આવતો નથી. હું તેની હરકતોથી થાકી ગયો છું. જો કોઈ જવાહરલાલ સાથે સહમત નથી હોતું તો મૃદુલા તે સહન કરી શકતી નથી. આપને જણાવી દઈએ કે મૃદુલા સારાભાઈ જાણીતા વૈજ્ઞાનિક વિક્રમ સારાભાઈની બહેન હતા અને મહાત્મા ગાંધીની સાથે આઝાદીના આંદોલનમાં બહુ સક્રિયતાથી જોડાયેલા હતા. પાકિસ્તાનને પ્રિન્ટિંગ પ્રેસ ન આપવા બાબતે કેમ અડી ગયા સરદાર? પટેલના ઘણા નિર્ણયોએ આઝાદી પછી એ પણ સાબિત કર્યું કે તેમના રાજકીય કદનું આકલન આ દેશે ક્યારેય યોગ્ય રીતે કર્યું જ નથી. જ્યારે દેશના ભાગલાની જાહેરાત થઈ ચૂકી હતી અને સંસાધનોની વહેંચણી કરવામાં આવી રહી હતી ત્યારે કઈ વસ્તુઓ પાકિસ્તાનને મળશે, ભારત પાસે શું શું રહેશે, ત્યારે ભાગલા અંગેની એક મીટિંગમાં લોર્ડ માઉન્ટબેટન, સરદાર પટેલ અને મુસ્લિમ લીગના નેતા લિયાકત અલી બેઠા હતા. મુદ્દો સરકારી પ્રિન્ટિંગ પ્રેસનો હતો, પ્રિન્ટિંગ મશીનનો હતો. તે સમયે દેશમાં છાપખાના માટેના છ સરકારી પ્રિન્ટિંગ મશીનો હતા. લિયાકત અલીએ છ માંથી એક મશીન પાકિસ્તાન માટે માગી. તેઓ બોલ્યા કે છ માંથી એક સરકારી પ્રિન્ટિંગ પ્રેસને દિલ્હીથી કરાચી લઈ જવામાં આવશે. હવે આ સાંભળીને જ પટેલનો પારો ચડી ગયો. રાજમોહન ગાંધીએ તેમના પુસ્તક પટેલ એ લાઈફમાં આ બેઠકનો ઉલ્લેખ કર્યો છે. તેમણે આ બેઠક વિશે લખ્યું કે લિયાકત અલીનું આ બોલવાનું હતું કે પટેલે તેમને ઘૂરીને જોયું. એવી રીતે જોયું જાણે કે તેઓ હમણાં જ તેમને ભસ્મ કરી દે. પટેલે કહ્યું, બધી જ છ પ્રેસ પૂરી રીતે ભારત સરકારના કામમાં લાગેલી છે. તેમાંથી એક પણ મશીન પાકિસ્તાન નહીં જાય. માઉન્ટબેટનની વાત સાંભળી તાડુક્યા સરદાર. પછી લોર્ડ માઉન્ટબેટને પટેલને કહ્યું, પ્લીઝ, કમસે કમ એક મશીન તો આપવી જ પડશે. ભલે જ સરકારને પરેશાની થાય ને અન્ય સંઘ વહેંચણી હશે. ત્યારબાદ પટેલે માઉન્ટબેટન તરફ જોયું અને તાડુકીને બોલ્યા, કોઈએ પાકિસ્તાનને અલગ થવા માટે કહ્યું નહોતું. જોકે બાદમાં પટેલ એક મશીન પાકિસ્તાનને આપવા માટે તૈયાર થઈ ગયા. રાજમોહન ગાંધીએ આ જ પટેલ એ લાઈફમાં હૈદરાબાદના નિઝામનો પણ ઉલ્લેખ કર્યો છે. હૈદરાબાદના નિઝામ તે સમયે દુનિયાના સૌથી અમીર માણસ હતા. ભાગલા પછી તેઓ આઝાદ દેશની જેમ રહેવા માંગતા હતા, ન ભારત ન પાકિસ્તાન. પરંતુ જિન્નાહે તેમના પર બહિષ્કરણ કર્યું અને નિઝામને પાકિસ્તાનમાં સામેલ થવાની તૈયારી બતાવી. આ વાતથી ગૃહમંત્રી પટેલને પણ ગઈ થઈ ગઈ.
આચાર્ય ચંદ્રશેખર શાસ્ત્રીએ પોતાના પુસ્તક રિસ્તલ નિર્મલતા સરદાર પટેલમાં તેનો ઉલ્લેખ કર્યો છે. તેમણે લખ્યું છે કે અંગ્રેજો તરફથી કેવી રીતે સર વોલ્ટર માઉન્ટબેટને પ્રસ્તાવ આપ્યો અને કહ્યું કે નિઝામની સાથે થનારી સમજૂતીમાં કંઈક ઢીલ આપવામાં આવે, પરંતુ સરદાર પટેલે સ્પષ્ટ કરી દીધું કે હૈદરાબાદને તેમની શરતો પર જ ભારતનો હિસ્સો બનવું પડશે, જે રીતે બીજા રજવાડાઓ બન્યા છે, મતલબ કે કોઈ વિશેષ વ્યવસ્થા કરવામાં નહીં આવે. હવે નિઝામે બીજી ચાલ ચાલી. તેમના પ્રતિનિધિ નવાબ અલી યાવરે ડાયરેક્ટ લોર્ડ માઉન્ટબેટન સાથે મુલાકાત કરી અને ધમકી આપી કે જો હૈદરાબાદને ભારતમાં બળજબરીથી વિલીન કરવામાં આવશે તો ત્યાંની મુસ્લિમ તથા પચાસ ટકા હિન્દુ આબાદી ટુકડે ટુકડા કરી નાખશે. આના પરથી માઉન્ટબેટન હસ્યા અને બોલ્યા, તમને શું લાગે છે, ભારત સરકાર આ બધું શાંતિથી જોતી રહેશે? નિઝામની ધમકીનો સરદારે શું જવાબ આપ્યો? ત્યારબાદ ફરી નિઝામે તેમના પ્રતિનિધિ લાયક અલીને દિલ્હી મોકલ્યા અને તેઓ પટેલને મળ્યા. જે ધમકી ત્યાં પણ દોહરાવવામાં આવી, પણ પટેલે બિલકુલ મિજાજ ગુમાવ્યા વિના તેમને શાંતિથી કહ્યું, આપ પણ જાણો છો અને હું પણ જાણું છું કે હૈદરાબાદમાં સત્તા ક્યાં છે. આપ એ કહ્યા છે કે જો ભારતીય.